નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં હું અંકિત ઠુમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ગુજરાતના કયા વિસ્તારના ઘઉં જે છે એ મિત્રો શ્રેષ્ઠ છે, કયા પ્રદેશના ઘઉં જે છે એ મિત્રો અમીર લોકો જે છે એ મિત્રો ખરીદી શકે છે. તો ઉનાળાનો જે છે એ મિત્રો પ્રારંભ થઈ ગયો છે. લોકો જે છે એ મિત્રો વર્ષભરના ઘઉંનો જે છે એ મિત્રો સંગ્રહ કરે છે. ઘઉંનો સંગ્રહ કરતા પહેલાં લોકો ઘઉંની જાત, ગુણવત્તા જે છે એ મિત્રો જુએ છે, બાદ સંગ્રહ કરે છે. તો ગુજરાતના કયા વિસ્તારના ઘઉં સારા છે, ચાલો આપણે જાણીએ સંપૂર્ણ અને સચોટ માહિતી. તો આજનો આ વીડિયો જે છે એ છેલ્લે સુધી જે છે એ મિત્રો નિહાળવા વિનંતી, અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલ ફટાફટ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આજનો આ વીડિયો આપણે શરૂ કરીએ મિત્રો. તો ઉનાળાની સિઝનનો પ્રારંભ જે છે એ મિત્રો થઈ ચૂક્યો છે, જેને લઈને બારે માસ ભરવા લાયક મરચું ઉપરાંત ધાણા જીરું અને દાણા ભરવાની સિઝન જે છે એ મિત્રો ચાલી રહી છે. ખાસ કરીને લોકો વર્ષ દરમિયાન જોઈએ તેટલા ઘઉં જે છે એ મિત્રો કોઠીમાં ભરી અને સંગ્રહ જે છે એ મિત્રો કરતા હોય છે. ત્યારે ગુજરાતના કયા પ્રદેશના ઘઉં સૌથી સારા જે છે એ મિત્રો વખણાય છે અને લોકોએ ક્યાં ઘઉં જે છે એ મિત્રો ભરવા જોઈએ, તેમજ જામનગરમાં કઈ જાતનું જે છે એ મિત્રો વાવેતર થાય છે તે મામલે વિસ્તારથી આપણે જાણીએ તો જામનગર કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સિનિયર સાયન્ટિસ્ટ કેપી બારૈયાએ કહ્યું હતું કે ગુજરાતમાં લીંબડીથી લઈને અમદાવાદ વચ્ચે આવેલો ભાલ પ્રદેશ, ભાલ પ્રદેશના ઘઉં જે છે એ મિત્રો દેશભરમાં જે છે એ મિત્રો પ્રખ્યાત છે. ભાલ પ્રદેશના ઘઉંની દુનિયામાં સારી એવી માંગ જે છે એ મિત્રો જોવા મળતી હતી, પરંતુ લીંબડીથી લઈને અમદાવાદ વિસ્તાર જે છે એ મિત્રો મર્યાદિત હોય છે અને આ પ્રદેશમાં થતા ઘઉંનું ઉત્પાદન પણ જે છે એ મિત્રો મર્યાદિત થતું હોવાથી ઘઉંના ભાવ જે છે એ મિત્રો ખૂબ જ ઊંચા રહે છે, જેને લઈને માત્ર રૂપિયાદાર લોકો જે છે એ મિત્રો આ ઘઉંની ખરીદી કરી શકે છે અને ખાઈ શકે છે. પરંતુ ગુજરાતના સામાન્ય અને મધ્યમ વર્ગના લોકો માટે જીડબલ્યુ ચારસો છન્નું નંબરના ઘઉંની જાત જે છે એ મિત્રો ખૂબ જ પ્રખ્યાત છે. આ ટુકડા વેરાયટીના ઘઉંનું એંશીથી નેવું ટકા જે છે એ મિત્રો આપણા પ્રદેશમાં જે છે એ મિત્રો વાવેતર થાય છે અને લોકો ખાય પણ છે, જેના ભાવ જે છે એ મિત્રો ત્રણસો રૂપિયાથી લઈને પાંચસો ને પચાસ રૂપિયા સુધી જે છે એ મિત્રો જોવા મળતા હોય છે. હાલ જામનગરમાં જીડબલ્યુ ચારસો છન્નું નંબરના ઘઉં ઘઉંનું જે છે એ મિત્રો સૌથી વધુ વાવેતર થાય છે, જ્યારે લોકવન ઘઉં ઓછી માત્રામાં જે છે એ મિત્રો વાવેતર થાય છે. આ ઉપરાંત હાલની સ્થિતિએ જીડબલ્યુ ચારસો ત્રેસઠ, જીડબલ્યુ પાંચસો બાવીસ અને જીડબલ્યુ ચારસો એકાવન એ પણ જે છે એ મિત્રો નવી જાત છે, એ ધીમે ધીમે જે છે એ મિત્રો વિકસી રહી છે. એનું ઉત્પાદન પણ અને ખૂબ જ સારું એવું જે છે એ મિત્રો જોવા મળે અને તે ખાવામાં પણ જે છે એ મિત્રો સસ્તા હોવાથી લોકો જે છે એ મિત્રો એને પસંદ કરે છે. વધુમાં અમરેલીના ઘઉંની પણ જે છે એ મિત્રો માગ જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આ વિડીયોને જે છે એ મિત્રો વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આ ખેતીલક્ષી ઉપયોગી માહિતી જે છે એ મિત્રો બીજા ખેડૂત સુધી પહોંચી શકે. અને ખાસ ખેડૂત મિત્રો, આ જે કાંઈ માહિતી અમારી યુટ્યુબ ચેનલ દ્વારા આપવામાં આવે છે તે જે છે એ મિત્રો એંધાણ અને તારણ પરથી જે છે એ મિત્રો આપવામાં આવે છે, જે જે છે એ મિત્રો ખાસ જે છે એ મિત્રો ધ્યાનમાં લેવું. અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર. જય જવાન, જય કિસાન.